જો અમે અહીંયા બસની રાહ જોઈને ઊભા છીએ. ડ્રાઈવર વગરની બસ આવી ગઈ છે. ચાલો, આવી ગઈ. હાલો, બટન દબાવો, બટન દબાવો. ઓલો, હાલો, ખુલી ગયું.
啊！啲鬼佬都識坐電車喎。
ચાલો, બધા પાછળ જ બેસી જવું.
આમાં પૈસા વાળો નથી, જોઈ તમે?
ના ના, એ તો બરાબર છે, કાંઈ વાંધો નહીં.
ઓલામાં પૈસા હતા.
સીટ બેલ્ટ બાંધી લ્યો, નકર આ પાછું ઉપડશે નહીં.
请各位乘客系好安全带。
જોઈ તમે, આમાં પૈસા વાળો નથી, ઓલામાં પૈસા હતા આપણે.
每 一位乘 客都系 好 安全带后，我们
હાંજે હતો ને એવડી.
હા,
才可以出发。
啲鬼佬仲醒目過我哋。
સીટ બેલ્ટ બાંધ્યા વગર પાછું ઉપડશે નહીં ને. અમારો પટો પૂરોય નથી થતો, પૂરોય નથી થતો.
લાવો.
આ બધા નાના માણા રહ્યા ને એનો થઈ જાય.
请各位乘客 系好安 全带。
હાલો, થઈ ગયો દરવાજો બંધ. જો આમાં કોઈ જાતના કોઈ ડ્રાઈવર નથી.
每一位乘客都系好安全带后，我们才可以出发。
થઈ છે તો ઓલા સીટમાં વયો જાવ. ઊભા રહ્યો. થઈ ગયું. હા, બસ. સીટ બેલ્ટ નથી બંધાણો ને ત્યાં સુધી ઉપડી નહીં ગાડી. બોલો, હાલો, ઉપડી ગઈ છે. કોઈ ડ્રાઈવર નથી. જોઈ લ્યો ચારેય બાજુ.
બે બાજુ બસ હાલે, આગળ પાછળ.
હા, બધું આમાં ડ્રાઈવર ન હોય પછી ગમે એ બાજુ હાલે. અમારે સ્ટોપે ઊભું રહેવાનું છે. કંકુમાનો હાંડિયો છે આ. કઈ બાજુ જવાનો છે એ કાંઈ ખબર નથી. અને અમારે ઉતરવું હોય ત્યાં ઊભી રાખ ઊભી રાખ એમ કેને કેવું એ કાંઈ નક્કી નથી. કંકુમાનો હાંડિયો જે બાજુ જાય એ બાજુ જવાનું છે. કંકુમાના હાંડિયાનું એવું છે વાત કે કંકુમા છે ને એ હાથી ઉપર બેઠા, ઘોડા ઉપર બેઠા, ગધેડા ઉપર બેઠા, બધાયમાં બેઠા, પણ કોઈ દી હાંડિયા
南 山公園呢度又有南山公園喎，咁就係南山公園嘅。
ડ્રાઈવર વગરની બસ.
ઉપર નહોતા બેઠા. એટલે એકવાર હાંડિયો બેઠો હતો ને, કંકુમાં હાડી કાઢીને હાંડિયા ઉપર ચડી ગયા અને હાંડિયો થઈ ગયો ઊભો અને માંડ્યો હાલવા. પછી હવે કઈ બાજુ જવું એ તો કાંઈ નક્કી નહોતું. સામે બીજા માજી મળ્યા કે કંકુમાં કેમણા ઉપડા? એટલે કંકુમાં કે આ હાંડિયો લઈ જાય એમણા જાય છે, કાંઈ નક્કી નથી. એમાં આ અમારો કંકુમાનો હાંડિયો છે,
彌敦道好多人行，好多個人行嘅。
જેમણો લઈ જાય એમણું જવાનું છે. અને અમારું સ્ટેશન નજીક આવે તો ઉતરી જવાનું, નકર ક્યાંક આગળના આગળ પાછળ ક્યાંક ગમે ત્યાં ઊભી રાખે ત્યાં ઉતરી જવાનું છે. વળે છે તો અમારા સ્ટેશન બાજુ. એટલે અટાણે તો બરાબર હાલે છે હાંડિયો. ચારેય બાજુ કેમેરા, ડિસ્પ્લે, જા રોડના મેપ મેપ ઉપર હાલે છે. અહીંથી આ કઈ બાજુ જાહે એ બતાવે છે.
我哋呢度落車㗎啦喎。
screen રાખી છે. આપણું સ્ટેશન અમારું સામે જ બતાવે છે બસ સ્ટોપ, એટલે વાંધો નથી. હાંડિયો જાય છે બરાબર, પણ હવે આપણે ઊભું રાખે તો અહીંયા કહેવાય સાચું.
车辆 即将到达关中地铁站闭口，请乘客带好随 身物品，等待车门打开后 再解 开安全带下车。
હાલો ભાઈ, બોલો રાખ્યો ઊભો. હા, એમ બે વાર, એક વાર હોરન વગાડે એટલે ખબર પડે ઊભું રહેવાનું છે એમ.
欢迎下次乘坐，请各 位 乘客 系好安全带。
હાલો, હા, ખુલી ગયો.
誒落晒先至上，上唔切啫。
ચાલો, કંકુમાનો હાંડિયો જાય છે.
喺度過，好似我哋係咪喺度過去㗎？頭先見我哋係咪啊？
喺度上車㗎。
喺度上車啊？喺度上車我過對面，過對面喎，咁樣啊，喺度過對面。
ડ્રાઈવર જ નથી. કેમેરા નથી હાલે.
હાવ મફતમાં અમને મૂકી ગયો હાંડિયો.
હા, ડ્રાઈવર વગર છે જ નહીં કોઈ ગાડી, સ્ટેરિંગ જ નથી. જો ના ઉપર છે, બધા બે જાય, બે સ્ટેરિંગ એટલે ઉપર જાય કાઢે.
એ દરવાજા બંધ થાય છે
જો બંધ, દરવાજા બંધ છે. હે,
હમણાં, બે પાંચ સેકન્ડ રાહ જોઈ અને ઉપડી જાય.
આ શેમાં લઈ આવે?
હાલો ભાઈ, ઉપડી ગયો કંકુમાનો હાંડિયો. એ જાય, <laughs> એની રીતે રોડે ચડી ગયો જો.
મારો ઓપરેશન ત્યાંથી અહીં ઘડીએ ઘડીએ આવે. આ બે મેટ્રો સ્ટેશન આવી.